છોકરા ગયા એટલે ખડ ખડ દાંત કાઢીને એટલું કીધું તમે દરરોજ હાંજે વાળો ભેગા થાવ આજે મને એમ થયું લાઈવ બપોરે ભાત દી આવું જમી લ્યો એટલે હમણાં પાછી ઘરે વહી જાઉં કે મારા બસડા ક્યાં છે છોકરા એ તો પાડોશી ની બાઈ ને થોડીક વાર રમાડવા દઈ ને આવી હમણાં વહી જાઉં એક દી બીજે દી બપોર ના બાર વાગે ત્યાં પાછી ભાત લઈ ની બાઈ એટલે ઓલો થોડો ખીજાણો તને ના નથી પાડી હું હાંજી આવીને વાળું કરીશ તું અત્યારે કેમ લઈને આવે સાહેબ ભાત લઈને બાઈ આવી ભાત લઈને આવીને ભાત ખોલી ઓલો મોતી તલસાણીઓ એક બટકું રોટલો મેકે કે નો મે ત્યાં તો બાય બાજુમાં ઉભી થઈ કેડે હાથ દઈને ખાડ ખાડ દાંત કાઢવા બાઈ બોલી શું બોલી પોતાની બાઈ માથે પોતાને ઉધર નો ખાઈ શીખ નો ખાય ને આજે મને મોત્યો એવો ટોસડા વેણ થી બોલાવ્યો એટલે ઉભો થઈ ગયો તને કઈ થયું છે કઈ વળી ગયું છે કેમ કયું આમ બોલે ફરી વાર કીધું મોતિયા ત્રણ ત્રણ દિવસ મારા હાથના રોટલા ખાધા તને એમ છે કે હું તારા ઘરેથી થી બાઈ છું હું તારી પત્ની નથી તો હું ચૂડેલ છું હું ચૂડેલ છું હું એક નથી બીજી મારી સો બેનું હજી પાછળ છે તારે જોવી છે તાળી તાળી પાડી એટલે બીજી સો સુડેલું આમથી ગડગડતી દોટ ભેગી હોય સાહેબ હાથે છૂટેલું એટલે મોતિયા ફરતી રાહડા મડી મોતિયા હવે મને તારા લઈ તને જીવવા નથી પણ જેના વડવાની કઈક કમાણી હોય ની માળા ને લાઈટ મગજ માં થાય આ સુડેલું છે હાથ ને હાથે ના પંજા માંથી સુટવું હોય કરવું હું એટલે ઓલી હાથે રાહના રમજો એને કીધું ગઈ તમે એક બાજુ ઊભી રહેજો મારી એક વાત માનજો કે તમને લઈ જાવ એની ના નહીં પણ કાલે તમને લઈ જાય છે આજે હું ઘરે જાવ ને હાથી લઈ એટલે મારી બુઢી એક માં છે એને પૂછતો હું મારી માં કે ને તો તમને લઈ જાય છે કોઈ વાંધો નહીં સુડેલું વહી ગઈ પાંચક વાગ્યા એટલે હાથી જોડી અને પાછો ગામમાં ગયો પણ ક્યાં જાય છે બજાર માં હાથી છોડ્યું બળત ને બાંધ્યા હાથ પગ ધોઈ અને ગરીબાએ આંટો લઈ ગઈ બીજું તો કાંઈ નહોતું પણ તૈણ અગરબત્તી કરી અને એક નાનકડા ગોખલા માં દીવો બળતો ની મારી મેલડી ની સામે જઈને ઉભો રહ્યો મળી હારાના ગાડે તો હોવ બે જાય પણ મેં વાત સાંભળી છે કે દુબળાના ગાડે તો મારી મેલડી તું બે જાવ મડી હાથ હાથ તૂડેલું ફરતી રહેણાર અમે એમ કે તારા ઘરે લઈ જા નહીતર તને જીવવા નથી દેવો પણ મેં વાત સાંભળી છે કે જેના કળમાં મેલડી પૂજાતી હોય જેનું ભક્તિ કદાચ વડવાનું ભજન હોય ને કમોતે મરવા દેતો તો તેના કુળમાં મેલડી નો બેઠ્યો ત્યાં તો દીવાની સોચ માછી મારી ની જોતમાંથી મારી મેલડી બોલી મોતિયા તને મારી માથે ભરો હો છે ને કે મારી ભરો હો એટલે તો તને ફરિયાદ કરું છું બીજાને કોને કરું તો હાંભળ મોતિયા કાલનો દી ઉગે ને હાથી જોડીને પાછો તારા ખેતરા અડધું ખેતર હળ્યું છે ને અડધું બાકી છે ને ક્યાં હાથી લઈને ગયો જા પણ મારી હવે કાલની શરત છે ઓલી ને હાથે ને કાલ લાવવી પડશે ને કામ ભરખી જાય છે મારી નાખશે નાનો એવો કાચ નો શીશો તારા બંડીના મારી અને કાયમ માટે જેમ હળ આંકે છે એમ જે આંકવા બપોરના ટાઈમે હાથે છૂડેલું આવે ને એટલે હું મેલડી કહું એટલું કરું

દિવસ ઉજો ને હાથી લઈને હાલી નીકળ્યો સાહેબ માં મેલડી ને ત્રણ તાજી ગોખલા કરી કાચ કાચ નો શીશો બંડી માં નાખ્યો દઈ અને બપોર બાર નો સમય થયો ને હાથે પાછું શેઠે આવીને ઉભી રહ્યું કામો ત્યાં તારી માને પૂછ્યું કે મારી માએ હા પાડી છે પણ મારી માએ એક શરત કીધી છે કેવી બંડીના ખિસ્સામાંથી કાચનો શીશો માથે ઢાંકણું ખોલીને મૂક્યો તમે ખરેખર ચૂડેલું હોય ને તો મારી માએ કીધું છે કે એની ખાતરી કરજે તમે ખરેખર હાથે હાથી ચૂંડેલું હોય તો આમાં એકવાર શીશામાં ઉતરીને બહાર નીકળી જાવ પછી તમને લઈ જાવી ત્યાં તો ઓલી હાથે ખાંડ ખાણ દાંત કાઢીને કીધું કે મોતિયા આ તો મોટો શીશો પણ નાની એવી સીસી હોય ને એમાં એમાં હાથે ઉતરી જાય તો ઉતરી જાવ મધમાખી જેવાળા રૂપ લઈને હાથે કાચના શીશાની માલી ઉતરી ગયો સાહેબ એવી હાથે આમ ઉતરી ત્યાં આકાશમાં આવીને મારી મેલડી કીધું મોતી મારી મેલડી નામ લઈને માથે એનું ઢાંકણું મારી દે એ સૂર્ય ને ચંદ્ર રે ત્યાં ઉધી દો એ ને બારી નીકળવા દઉં તો તે ઢાંકણું મારી દીધું અને પછી મેલડીએ કીધું કે એ મોતિયા ઢીસણ હમાળો ખાડો કરીને ખાડાની મારી પાછી સો મેકી દે અને માથે ધોડ વાળી દે અને એક વાળો પાણો કરીને હવે મને મેલડીને એની માથે બેહારી દે હવે હું જોઈ લઉં દુનિયામાં સુડેલું ક્યાં નહીં પણ બસ આજે

ઢસાની બાજુમાં જલાલપુર માંડવા ગામ છે માંડવાની માલમાંથી એક કણબી પટેલના ભાઈ અને એને પોતાની પત્ની બેય આવ્યા સાહેબ દુનિયામાં ડોક્ટરનો હાથ ધોઈ નાખેલા કે આ બાઈને દીકરી દીકરો નો થાય પછી બે મરવાનો મત કરી લીધો કે હવે બે આ દુનિયાને અલવિદા કરી દઈ પણ પોતાનો મિત્ર હતો ને સાહેબ એના મુખ ઉપર એને ઓળખી ગયો કે તું કેનો કે તારા મોઢા ઉપર ફેરશે પણ એક થાળી માં ખાતા હોય ને પોતાના મિત્ર ને બધ કીધું કે ભાઈ આજની રાત પડે ને એટલે અમારે બે માળા ને જીવન ફૂકાવી દેવું છે શું કામ પૈસા છે મિલકત છે ગાડીઓ છે પણ શેર માટી નથી ક્યાં જાવું ત્યારે એને કીધું કે દુનિયામાં બધે થાકી ગયો હોય ને પણ એકવાર પાંચ ગામના સીમાડે મંગલપુરના ઢોરે મેલડી બેઠી છે ને આવ્યો હતો

ઈસણવાળી મેલડી પાસે શેર માટી માગે છે બે મૂર્તિ છે એમાં પોતાની પત્ની આ મૂર્તિ બાઈ દીકરો માગે ને ભાઈ આ મૂર્તિ પાસે દીકરો માગે ત્યાં બપોરનો સમય થયો બાપુ થાળ લઈને મેલડીને જમાડવા માટે ગયા આ નાના નાના તાબુરિયા બેઠા આ બધા એમના સેવકો હાથમાં ધૂપેલીઓ લઈને આવ્યા જ ધૂટવા બાપુ જમાડે ત્યાં ઓલા બેય માણા મંડ્યા રોવા હો

બેન તે કઈ મૂર્તિ પાછી માંગ્યો બાપુ આ બાજુની મૂર્તિ પાઈ દીકરો માંગ્યો ભાઈ તે કે બાપુ મે આ બાજુની મૂર્તિ ભાઈ ઓહ બેય મૂર્તિ પાઈ બેય માણાએ દીકરો માંગ્યો દીકરો એકલે વાયણ ગયા તો બાજુ ભગવો ભેખ તમને એમ કહું છું બેય મૂર્તિ પાછી માંગ્યો ને જો એક નાળે જોડવા બે નો આપે તો મારી માની જેના બોલે બંધાઈ ગઈ એના બોલે બંધાઈ ગઈ બાકી હાંજ પડે બાપુ આપણી જેવા હિંકેલ રહે બધા નથી મળતી મુંગલપુર ની ચોક ઝાડ વાળી ગયો ત્યાં ખરજ મેલડી ગયો મારી નગટી વાવી ટોડાની ટોડા ની મેલડી ગયો સત્ય હોય એમાં પુરાવાની જરૂર નથી સત્ય હોય એમાં પુરાવાની જરૂર નથી

અને જેદી ભાવિકા બેન ગયાને દર્શન કર્યા નજર કરી તેદી ભાવિકા બેને કીધું ભાઈ આટલો બધો કચરો ધર્મ આમાં મેલડી બેઠાને સાફ કરો પણ ત્યાં પૂજારીએ ફોન કર્યો આ ભાઈને કે જેની રાહ જોતા ને એ આવી ગયા સ આવી જાવને ભાવિકાબેનના હાથે મારી નગટી ભાવિના ટોડાની મેલડીએ જે વચન વધાવ આવ્યો હોય છે હમણાં ભાઈ કહેતા હતા સત્ય ને પુરાવાની જરૂર નથી ભાવિકા બેન કઈ ને જે કઈ ખર્ચ થશે અહીંથી મળી જશે આને સાફ કરાવી નાખો પણ સાહેબ જેને મળી ગઈ ને જેને વરી ગઈ એને વરી ગઈ મશીન હતું પાણી અંદરથી ખેંચવા માટે મશીન શરૂ કર્યું એમ કે છે મશીન ના એરપાટ બધા ઉડ્યા હતા માલ આમ નોખા લાઈટ અને પિસ્ટન જે કઈ આવે હા પછી કંટાળીને કીધું બેન આવું બન્યું તો હવે આવું છું નિયા જઈને પાછા નવા ઓજારો ફિટ કર્યા બેને માં મેલડીના નામના પાંચ ચાંડલા કર્યા નાળિયેલ વધીને પછી આ બેને એટલું કીધું કે હવે જો કદાચ મારી ટોડાવાળી મેલડીની રજા હોય ને મારો અને જો ભલા માણા ઉની આજ આવવા દે તો મારા નગડી વાયના ટોડે મેલડી